નમસ્તે દોસ્તો, દિલ્હી ક્રાઇમની નેટફ્લિક્સ ઉપર દિલ્હી ક્રાઇમની જ્યારે પહેલી સિઝન આવી હતી ત્યારે એમાં એક ડાયલોગ હતો, ગાડીમાં પોલીસ જે શેફાલી શાહનું કેરેક્ટર છે અને તેની સાથે ઓટીટીના એક ચહેરો તેની સાથે છે, નામ ભૂલી ગયો છું અભિનેતાનું, પણ એ એના મોઢે એક ડાયલોગ છે કે અત્યારે કેવું છે, ઇન્ટરનેટ ફ્રીમાં મળી રહ્યું છે, લોકોના હાથમાં ઇન્ટરનેટ છે, ઇન્ટરનેટ ઉપર પોર્ન છે કે દરેક એવું મટીરિયલ છે જેની કોઈ વિવેક ભાન ન હોય તો તેની કોઈ સીમા નથી તે કન્ઝ્યુમ કરવાની, અને ઇન્ટરનેટ ફ્રી છે અને માણસની બુદ્ધિ છે વિકાસ એ એ એ નથી વધ્યો. એટલે કે આપણી આજુબાજુ જે મશીન છે એ સ્માર્ટ થઈ ગયા છે, પણ માણસ તો એ જ છે ને, એની ગતિ એટલી ઝડપી ન હોઈ શકે. જેટલું ઝડપી ટેકનિક ટેકનોલોજી વિકસે છે, એઆઈ આવી રહ્યું છે આજે નહીં ને કાલે, કાલે નહીં ને પરમ દિવસે, જેટલા જલ્દી મોબાઈલના વર્ઝન આવે છે એટલો ઝડપી માણસની બુદ્ધિનો વિકાસ નથી થવાનો. એટલે આમાં કોઈ ગામડા અને શહેરની વાત નથી, કેમ કે એમ એમ જેને કહેવાય ને કે બુદ્ધિ જેની લઠ્ઠ જેવી હોય, જેનામાં બુદ્ધિ ન હોય, જેની નેરો માઇન્ડેડ બુદ્ધિ હોય, એ કોઈ શહેરનો એજ્યુકેટેડ માણસ પણ હોઈ શકે છે અને ગામડાનો ભાભાઈ હોઈ શકે છે. અને અત્યારે દેશમાં, દેશ સિવાય પણ જ્યાં થતું હોય ત્યાં, દેશની બહારે પણ અને દેશમાં જે થઈ રહ્યું છે ચારે બાજુ, કે જાણે કોઈ વેબ સિરીઝ હોય કે નિર્ભયા પાર્ટ ટુ, પણ આની કોઈ સિરીઝો ન હોવી જોઈએ. અને નો વન કિલ જેસિકા થી કરી અને દિલ્હી ક્રાઇમ સુધી, કે પિંક હતી, પિંકમાં કેટલું મજબૂતાઈથી એ વાત કહેવાય હતી, બહુ બેઝિક વાત હતી. પિંકમાં તો બેઝિક એ હતું કે નો મીન્સ નો, એ બહુ બેઝિક વસ્તુ છે. એમાં તો ઓળખીતા હતા અને છેડતી, અને પછી જે આખી એ ફિલ્મ તમે ન જોઈ હોય તો ખાસ જોજો પિંક. અને એની પહેલાં પણ એવું નથી કે આ ફિલ્મો હમણાં બની, આ બધું હમણાં થાય છે. વર્ષો પહેલાં દામિની પણ બની, સની દેઓલવાળી, જેની બહુ જ ઇમ્પેક્ટ રહી હતી રાજકુમાર સંતોષીની. પ્રતિ પ્રતિક્રિયાઓ અત્યારે સોશિયલ મીડિયા છે તો દરેક વ્યક્તિ આપે અને ઘણા દિલથી આપતા હોય, આમ બહુ આમ ગુસ્સાથી આપતા હોય, જેનું જેવું કામ એમ કે કોઈ પત્રકાર લેખક હોય તો તે લખીને રજૂઆત કરે, કોઈ બોલીને કરે, જેનું ફિલ્ડ અલગ હોય તો જેને જેવું આવડે કોઈ કોઈની સ્ટોરી શેર કરે ઇન્સ્ટાગ્રામમાં, અને એ એ તેમનો એ તેમની પ્રતિક્રિયા છે, એ તેમનો એ તેમનું રિએક્શન છે દરેકનું હોવાનું. આમ લોકો શીખ આપે કે આમ કરવું જોઈએ, આમ કરવું જોઈએ, પોતપોતાની રીતે દરેક વ્યક્તિ સાચા હોય. કોઈ મહિલાઓ હોય, બહેનો હોય, આપણી આજુબાજુ હોય, આજુબાજુ ન હોય, તેમના સાથે ભૂતકાળમાં કંઈ નાનું મોટું થયું હોય, દૂરના ભૂતકાળમાં કે નજીકના ભૂતકાળમાં, નાનપણમાં કે એના પછી, એમને સીધું એ ટ્રિગર થાય. આવું કંઈ થાય ને તો નાની વસ્તુ ટ્રિગર થાય. તમે ઘણી બધી, મેં ઘણી બધી મતલબ ફેસબુકની પોસ્ટમાં કે બિટવીન the lines એ વસ્તુ મેં વાંચી છે. જ્યારે કોઈ જ્યારે કોઈ મહિલા, કોઈ છોકરી, કોઈ બહેન આ વાત કરતી હોય કે આમ એ પોતાનો ગુસ્સો વ્યક્ત કર્યો હોય એની ભાષામાં, એની રીતે, પણ એમાં એ વસ્તુ દેખાય, એ કહે નહીં, એ નથી કહેવાનું, કેમ કે તેમણે તો એ કદાચ સ્વીકારી લીધું છે, કદાચ ભૂલી ગયા છે, કદાચ એ ટ્રોમાને એક બાજુ હૃદયમાં, મગજમાં એક બાજુ રાખીને જીવી રહ્યા છે, પણ તેમને વસ્તુ ટ્રિગર થાય. ન્યૂઝપેપરમાં બહુ બધું આવી રહ્યું છે, કોર્ટ કોર્ટનું કામ કરશે, મીણબત્તી લઈને લોકો નીકળે છે, સમય સાથે ભૂલાઈ જશે, તેમના પરિવાર ઉપર જે થયું એ આપણે કલ્પના કરી શકીએ, દુઃખ લગાડી શકીએ. આનો ઉપાય શું? ફરી ફરી એ જ પ્રશ્ન આવે છે, ઉપાય શું? એમ સ્ત્રી ટુ ફિલ્મમાં પણ જે પિતૃ પિતૃસત્તાક જે સોસાયટી છે, મેલ ડોમિ ડોમિનન્ટ જે ઘટના છે, જે અનુભવ સિન્હાએ થપ્પડ ફિલ્મમાં પણ બહુ સરસ રીતે રજૂઆત કરી હતી, બહુ એક ચોટદાર થપ્પડની સાથે. તો સ્ત્રી ટુમાં પણ એનો એક બહુ સરસ, એક બહુ બિટવીન, એ તો બહુ કોમેડી ફિલ્મ છે, હોરર ફિલ્મ છે, પણ એમાં પણ એ વાત તો બહુ સરસ કરી હતી કે આધુનિક વિચારવાળી છોકરીઓને ઉપાડી જાય છે, એમ બહુ એમ બહુ હાસ્યની રીતે. તો પેલા એક બેન કહે છે, એ બહુ ગામડાના છે, ટિપિકલ છે, કે હું તો એવી નથી ને, હું તો મોડર્ન નથી, મને તો નહીં લઈ જાય ને. તો પેલો પંકજ ત્રિપાઠીનું કેરેક્ટર કહે છે કે તમે ઇન્સ્ટાગ્રામ વાપરો છો, તમે રોજ સવારે એમ વિડીયો જુઓ છો, તો તમે આધુનિક વિચારવાળો છો, તમને પણ લઈ જશે. આ બહુ કટાક્ષ છે બહુ મોટો. તો આવું મહિલાઓ ઉપર જ કેમ? અને હું તો કહું છું એનો જવાબ એમ ન હોઈ શકે કે પુરુષોને એમ કરો, એમ જરાય નથી. જેવી રીતે સિગરેટ પીવી એ કોઈ પુરુષ સમોવડીનો કોઈ જવાબ નથી, એવી રીતે જ આવો કોઈ જવાબ નથી. તો આનો ઉપાય શું? મને આનો ઉપાય મળી જાય તો તમે તમારી પાસે રાખજો ને એનો અમલ કરજો, આજુબાજુવાળા પાસે કરાવજો. મને એવું લાગે છે કે જે વિવેક ભાન, જે વિવેક બુદ્ધિ છે, હવે ઓફકોર્સ આમાં તો માણસોને જ શીખવાડવાનું હોય, મને જ શીખવાડવાનું હોય, પુરુષોને શીખવાડવાનું હોય, અને એ નાનપણથી શીખવાડવું પડે. અચાનક ત્રીસ વર્ષ, પચીસ વર્ષ, અઠ્યાવીસ વર્ષ, પાંત્રીસ વર્ષ થઈ જાય ને તમે અચાનક એને બેસાડીને શીખવાડવા માંડો કે ભાઈ આમ ન હોય, પણ અત્યાર સુધી એ જેણે એ જે દુનિયા જોઈ છે, એને જે લોકોને કરતા જોયા છે, એમ નહીં કે સીધી છેડતી કરતા, એવી વાત નથી, પણ એમણે જે પર્સનલ બેસીને પણ જે વાતો સાંભળી છે, એના કાનમાં જે પડ્યું છે, જે બીજી વ્યક્તિ માટે, કાળા કલરની વ્યક્તિ છે, કાળા રંગની વ્યક્તિ છે, જે વૈજ્ઞાનિક છે, જે વિજ્ઞાન છે, કાળો કલર મળવો એ વિજ્ઞાન છે, શરીરમાં કંઈ પ્રોબ્લેમ હોવો એ વિજ્ઞાન છે, એમાં કોઈ માણસનો ઇવન ઇવન તમે ક્યાં જન્મો છો એ વિજ્ઞાન છે, એ કુદરતી છે. હવે એના વિશે તેણે આમ ચાર મિત્રો બેઠા હોય, એણે જે સાંભળ્યું હોય એ એવી રીતે જ મોટું થવાનું છે, ને પછી તમે એને અચાનક શીખવાડો તો એના માટે અઘરું પડશે એ સ્વીકારવું, પણ એને સ્વીકાર્યું હશે તો પણ. અને આ દરેક જગ્યાએ લાગુ પડે છે. બીજી રીતે એમ પણ વાત કરીશ, હું બેલેન્સ કરવા નહીં પણ એ પણ વાત કરીશ કે પાંચ છોકરીઓ બેઠી હોય અને એ જે રીતે વાત કરતી હોય બીજા બીજી કોઈ પણ, ઇવન કોઈ છોકરી વિશે કે કોઈ બીજા દેશની છોકરી છે ને એનો ચહેરો અલગ છે ને એના વિશે વાત કરતી હોય તો જે જે ચોથી જે ચોથી છોકરી છે એમ જ વિચારશે, એનું એનું અપબ્રિંગિંગ એમ જ થશે. એટલે એટલે મૂળ મૂળ મૂળિયા છે ને એ જ બહુ ખરાબ, ક્યારેક તો બહુ ડેન્જરસલી આમ ડગમગેલા લાગે છે મૂળિયા જ, કે તમે મોટા કેમ થયા છો. બધે વ્યક્તિ દરેક સમયે ખરાબ નથી હોતી. કોઈ એક વ્યક્તિ હંમેશા ખરાબ ન હોય, એ સારી હોય જ, એટલે દરેકની સારી બાજુ હોય જ, સારી બાજુ જોવાની જ હોય. કેમ કે આમાં તો એવું થશે કે તમે તો દરેક માણસને ખરાબ કહો છો, દરેક પુરુષને ખરાબ કહો છો, એવું એવું ઘણાથી હમણાં કેવું છે, આવા આવા સમાચાર આવે એટલે કોઈથી આમ અગેન્સ્ટમાં આમ બહુ ગુસ્સાથી કહેવાય જાય કે બધે આવા છે. તો પણ આમાં કેવું, દરેક વ્યક્તિ ખરાબ નથી હોતી, એમ દરેક વ્યક્તિ સારી પણ નથી હોતી, પણ મૂળ વસ્તુ છે વિવેક ભાન. એક પેલું વિવેક ભાન એટલે બહુ સાદી ભાષામાં કહું તો સામેવાળાની સહમતિ હોય તો તમે એના સાથે વાત કરો. હવે એ માણસ હોય તો પણ આપણે ખબર પડી જાય કે સામે પુરુષ છે, મારો ભાઈબંધ છે, હવે એને મજા નથી આવતી મારી વાત સાંભળવામાં, તો તમે અટકી જાઓ, આપણે ખબર પડી જાય ઇગ્નોર કરે છે. એવી રીતે જે નજર છે એ હવે આપણે સૌ જાણીએ છીએ કે કોઈ છોકરી હોય ને એ ચૌદ પંદર વર્ષથી મોટી થાય ને એટલે એને આઈડિયા આવી જ જાય કે લોકોની નજર, લોકોના નજરનો એને આઈડિયા આવી જાય. હવે સાથે રહીને મને આઈડિયા આવી ગયો છે કે એમને આઈડિયા આવી જાય. આ બહુ બેઝિક વસ્તુ છે. તો બસ આ શીખવાની જરૂર છે, સમજવાની જરૂર છે, બહુ બેઝિક વસ્તુ છે. બસ આઈડિયા આવી જાય તો સહમતિ છે કે નહીં, પૂરું થઈ ગયું. બસ આટલું. આ આ એ જવાબ છે કે નહીં ખબર નથી, પણ આ છે દિલ્હી ક્રાઇમમાં એ આખી જર્ની, એમાં તો બહુ બહુ જ સરસ, કોઈ હિંસા વાયોલન્ટ સામે નથી બતાવ્યું, પણ બહુ સ્ક્રીન પ્લેમાં એમનામાં બહુ જ ધીમી ગતિ અને બહુ કંટ્રોલ્ડ રીતે આ વાત થઈ છે અને ઘણી બધી એવી ફિલ્મો બની છે. એટલે ફિલ્મોની વાત તો વચ્ચે એટલે કરું છું કે એમાંથી પણ આપણે જો શીખી શકીએ કંઈ, જો શીખવું હોય તો. કેમ કે સમાચાર વાંચીને તો કે કે બહુ કંઈ નજીક આપણી આજુબાજુ ઘટે એની તો આમાં ઓફકોર્સ રાહ ન જોવાય અને કોઈ રીતે રાહ ન જોવાય, આ ન જ થવું જોઈએ. આપણે એમ જ ઈચ્છીએ અને આપણે એમ અપેક્ષા રાખીએ એમ ન થાય. દરેકને બુદ્ધિ મળે, દરેક સમજે, બીજામાંથી ધડો લઈને સમજે અને આપણે સમજીએ. તો બસ આ જ વાત કરવી હતી. મને લાગે છે કે મારે જે કહેવું હતું એ હું કહી શક્યો છું. Thank you.